કેમ છો મિત્રો? આશા રાખું બધા મજામાં હશે. આજે રવિવાર છે તો બધા પોતપોતાની રીતના તૈયારીઓ અને પ્રેક્ટિસ કરી રહ્યા હશે. એમાં આપણે વિજ્ઞાનની અંદર પૂછાતા પ્રશ્નોની સિરીઝને પૂરી કરીએ છીએ. એના દસ ભાગ આપણે આજ સુધી કમ્પ્લીટ કર્યા, બરાબર છે. હવે આપણે આજથી ચાલુ કરીએ છીએ રિઝનિંગ માટેના લેટેસ્ટ પ્રશ્નો જે છે પૂછાયા બે હજાર ચોવીસની અંદર રેલવેની જે જે પરીક્ષાઓ થઈ, જેમ કે એએલપીની થઈ, ટેકનિશિયનની થઈ, આ પરીક્ષાઓની અંદર કેવા કેવા પ્રશ્ન પૂછાયા એમાંથી આપણે પેપર બનાવી અને તમારા માટે આ સિરીઝ ચાલુ કરી છે. તો શરૂ કરીએ છીએ પ્રથમ પ્રશ્નથી. ખૂબ જ સરસ મજાનો પ્રશ્ન તમારી સામે છે, કોડિંગ ડીકોડિંગ જેને આપણે કહેવામાં આવે છે રિઝનિંગની આ સિરીઝની અંદર. તો એને લખ્યું છે હાર્ટ, અને હાર્ટની સામે એક એમના કોડ આપેલા છે seven nine twenty six twenty two અને ઓગણીસ, બરાબર. હવે એવી જ રીતના એમણે પૂછી લીધું છે પી આઈ ક્યુ યુ અને ઈ બરાબર શું થશે. જો આ કોડિંગ ડીકોડિંગને માટે આપણે બેસ્ટ વસ્તુ કરવી હોય તો અત્યારે આપણે એક સ્માર્ટનેસ લાવવી પડશે કે આપણે હવે જૂના જમાનામાં જે એબીસીડી લખીને ગોતતા હતા એ બધું ભૂલી જવાનું. હવે તમારી પાસે એબીસીડી જે છે એ કમ્પ્લીટલી મોઢે હોવી જોઈએ, કયા કેરેક્ટરનો કયો ક્રમ છે એ મોઢે હોવો જોઈએ. અને એક બેસ્ટ નાનકડી એક શોર્ટકટ આપું, એક તમારે છે ને એક મગજની અંદર ઈ જે ઓ ટી વાય આ શબ્દ જે છે એ તમારા મનની અંદર હોવો જોઈએ. ઈ છે એ પાંચ નંબર ઉપર છે, જે છે તો કે દસ નંબર ઉપર છે, આ પંદર નંબર ઉપર છે, ટી છે એ વીસ નંબર ઉપર છે અને આ પચીસ નંબર ઉપર. પાંચ પાંચના ગેપવાળું જે છે તમને યાદ હોવું જોઈએ, પાંચ દસ પંદર વીસ ને પચીસ, E J O T Y. Okay, એની આગળ પાછળના તમને કેરેક્ટરો ખબર જ હોય, બરાબર છે. ડી છે તો ઈની પહેલાં આવશે આ રીતના, એટલે કે ભાઈ ચાર નંબર ઉપર ડી આવે. આટલું થોડું ઘણું યાદ હશે તો પણ તમે સરળતાથી કરી શકો છો. હવે વાત રહી આ પ્રશ્નની, તો જુઓ આ પ્રશ્નની અંદર સાથે સાથે એક બીજી વસ્તુ શીખવાડી દઉં કે ભાઈ આપને છે ને એબીસીડીના આ બધા ક્રમના લોજિક હોય અને સાથે સાથે એક તમને જે છે ને એને ઉલટો ક્રમ અને આગળનો ક્રમ ખબર હોવી જોઈએ. જેમ કે બરાબર છે, ઝેડ છે તો એ છવ્વીસ નંબર ઉપર છે, વાય છે તો પચીસ નંબર ઉપર છે, એક્સ છે તો એ ચોવીસ નંબર ઉપર છે, એ છે તો એક નંબર ઉપર છે, બે નંબર ઉપર, ત્રણ નંબર અને ચાર. આ આ જે પ્રશ્ન છે ને એને સમજવા માટે આપણે આ હું તમને સમજાવી રહ્યો છું કે આ દાખલો કેમ ગણવો અથવા તો આ પ્રશ્ન સોલ્વ કેમ કરવો, બરાબર. તો હવે જુઓ તમે અહીંયા જોશો ને કે પહેલો કેરેક્ટર અને છેલ્લો કેરેક્ટર એટલે કે ઝેડ, એ બંનેનો સરવાળો હંમેશા સત્યાવીસ થાય. આગળથી બીજો કેરેક્ટર અને પાછળથી બીજો કેરેક્ટર એનો સરવાળો સત્યાવીસ થાય. આ લોજિક જે છે એ અહીંયા વાપરવામાં આવ્યું છે. કેવી રીતે? તો કે તમે જોશો આપણને અહીંયા એને લખ્યું છે હાર્ટ, ઈ એચ ઈ બરાબર એ આર ટી. ઓકે, હવે જુઓ હાર્ટના રિયલ જે છે એ સ્થાન હું તમને કહું તો એચ છે એ આઠ નંબર ઉપર આવે છે, બરાબર, ઈ પાંચ નંબર ઉપર આવે છે, પછી એ એક નંબર ઉપર છે, આર છે એ અઢાર નંબર ઉપર છે અને ટી જે છે એ વીસ નંબર ઉપર છે. ઓકે, હવે એણે જે એનું એનું કોડિંગ બનાવ્યું એ કોડિંગ શું બનાવ્યું તો કે ભાઈ એણે છે ને એચને સાત, આ આ એના આન્સરમાં એચને એણે સાત આપ્યું, સાત નવ છવ્વીસ બરાબર બાવીસ અને ઓગણીસ. હવે તમે જુઓ આણે શું કર્યું કે આના રિયલ કોડને લાસ્ટના કેરેક્ટર સાથે મેચ કર્યા, જેમ કે આ સત્યાવીસ અને સાત, સોરી વીસ અને સાત એટલે સત્યાવીસ થયા, અઢાર અને નવ સત્યાવીસ થયા, બરાબર છે. એવી રીતે તમે આઠ ને ઓગણીસ જોશો તો સત્યાવીસ થશે. એટલે કે રિયલ ક્રમની અંદર, બરાબર છે, આ રિયલ ક્રમ છે અને એને ક્રોસમાં આગળનો પેલો કેરેક્ટર છે તો છેલ્લેથી પેલો કેરેક્ટર, એ બંનેનો સરવાળો સત્યાવીસ થાય એવું તમારે આના અંદર લોજિક શોધી અને એનું આન્સર કરવાનું છે. તો એવી જ રીતના આપણે જોઈએ તો કે ઈ છે એ લાસ્ટમાં છે, તો ઈ હમણાં આપણે જોઈએ તો કેટલા નંબર ઉપર હતો? ઈ જે ઓટી વાય મુજબ પાંચ નંબર છે, તો પાંચમાં હું બાવીસ નાખું એટલે કે સત્યાવીસ થાય. એટલે આ ઓપ્શનને આ ઓપ્શનને આપણે દૂર કરી દઈએ, બરાબર છે. પછી યુ, તો આપણે જોયું E J O T, T number હતો એ વીસ ઉપર હતો, ટી પછી યુ આવે તો યુ એકવીસ નંબર ઉપર છે, તો કે એકવીસમાં શું નાખું તો સત્યાવીસ થાય, એટલે કે છ નાખું તો મતલબ કે પેલા બે આંકડાઓને આપણે જોતા આપણને રિયલ આન્સર મળી ગયો. તો આ જે પેટર્ન હતી એ કંઈક આ રીતની હતી જેને આપણે સમજ્યા. બાકી આ આ જે પ્રશ્ન છે એને સમજવા માટે મેં વિગત અહીંયા નોંધી છે કે જેને જ્યારે તમે પીડીએફ તમારી પાસે આ લેશો અને તમે પીડીએફની અંદર રીડ કરશો તો તમને આ કદાચ ભૂલાઈ ગયું હોય તો તમે પાકું કરી શકો. પીડીએફ ક્યાંથી મળશે? તો કે વિડીયોની નીચે લિંક આપી છે, ડિસ્ક્રિપ્શનમાં જાશો તો ત્યાંથી મેં ટેલિગ્રામની લિંક આપી છે, ટેલિગ્રામમાં આ પીડીએફ આપણે ફ્રી ઓફમાં મૂકીએ છીએ. પ્રશ્ન નંબર બે ઉપર જઈએ તો એ એવું કહે છે, નીચે આપેલા કથન પરથી નિષ્કર્ષ જુઓ અને સાચો નિષ્કર્ષ તમારે જણાવવાનો છે. ઓકે, એટલે કે એણે આપ્યું છે, અહીંયા આપણને એક પેટર્ન આપી દીધી છે જે આપણી સ્ક્રીન ઉપર આપણને સરસ મજાનું દેખાશે. ઓકે, સ્ટેટમેન્ટની અંદર આખે આખે આ ટાઈપનું એક એણે નિશાનીઓ સાથે પેટર્ન બનાવી છે અને આ પેટર્નના આધારે તમારે જોવાનું છે કે આ અથવા તો આ એની સાથે ફોલો કરે છે કે નથી કરતું, એ નિષ્કર્ષ શું કહેવા માગે છે. તો પ્રશ્નની અંદર એણે ઓપ્શન જોયું તો એ અને સી વચ્ચેના રિલેશન આપ્યા છે. તો હવે એ અહીંયા છે અને સી અહીંયા છે, એની એની બેયની વચ્ચે જે જે નિશાનીઓ છે એને જોઈએ તો એક નિશાની છે બરાબરની, એટલે કે ભાઈ આટલો ભાગ બરાબર છે અને આટલો ભાગ જે છે એની વચ્ચે નિશાની બરાબરની છે, એટલે કે બે સમાન છે, એટલું તો આપણને અહીંયાથી ખબર પડી. બીજી વાત એ કરીએ કે આ સિમ્બોલ અને આ સિમ્બોલનું મોઢું તમારે જોવાનું કે બધાના મોઢા એક સરખા છે, તો કે હા, આનું મોઢું જે બાજુ છે એ જ મોઢું આ બાજુ છે. બીજી નિશાની શું છે? તો કે એક નિશાની આ છે, એટલે કે એ અને સી વચ્ચે જે નિશાની જેની બાજુ ત્રિકોણ છે એને નાનું કહેવાય, જે મોઢું ખુલે છે એને મોટું કહેવાય. એટલે આ રિલેશન એવો છે કે એ સીથી નાનો છે. બીજું અહીંયા જે નિશાની આપેલી છે જેમ કે આ રીતે, તો એ અને સી વચ્ચે આ નિશાની જ્યારે આપી તો એ બરાબરની નિશાની કહેવાય. તો અહીંયા આપણને સંબંધ શું જોવા મળ્યો એ અને સી વચ્ચે? તો કે એ અને સી વચ્ચે સંબંધ એ એક તો નાનો છે એવું મને પ્રતિપાદિત થાય છે, કારણ કે આ તો બરાબર છે, એટલે આ ભાગ આખો અને આ ભાગ આખો એ બંને સમાન છે એવું તો એ પહેલાં કહી જ દીધું. એટલે કે આ એચ અને ટીની વચ્ચે જે સમાનતા છે એ જ આપણે અહીંયા દેખાઈ ગઈ. તો એમાંથી આપણને બે રિલેશન સાચા મળ્યા કે ભાઈ નિષ્કર્ષ એ આપેલું છે એ પણ રિલેશન સાચું છે, નિષ્કર્ષ બીજું આપ્યું છે એ પણ સાચું છે. તો આના જ્યારે હવે નીચે ઓપ્શન જવાબ દેવા માટે ચાર ઓપ્શન આપશે, એના અંદર તમારે એવું ઓપ્શન શોધવાનું રહેશે કે અહીંયા આઈધર ઓરનો કેસ બનશે. શું બનશે? આઈધર ઓર, યા તો ઓપ્શન એક યા તો ઓપ્શન બે. અહીંયા તમને ચારે ચાર ઓપ્શનમાં એવું નહીં જોવા મળે કે બંને ફોલો કરે છે. જો જ્યારે બંને ફોલો કરે છે એવું આપ્યું હશે તો આઈધરનો કેસ આપશે નહીં. એટલે અહીંયા જવાબ એણે જે આપ્યા હતા એમાં એવું આપ્યું હતું કે અહીંયા બંને ઓપ્શન ફોલો કરે છે માટે જવાબ શું આવશે? કાં તો એક કાં તો બે. પછીનો પ્રશ્ન જે આવ્યો એ આખો પાસા ઉપરથી આવેલો કે તમને આ રીતના પાસા આપી દેવામાં આવે છે અને પછી પૂછવામાં આવે છે કે ભાઈ આ ટકાવારીના સિમ્બોલ, આ પ્લસનું સિમ્બોલ અને અહીંયા એન્ડનું, આમાંથી કોઈ પણ એકની વિરુદ્ધ શું છે, આવો પ્રશ્ન પૂછે. તો અહીંયા આપણને પ્રશ્નની અંદર શું પૂછ્યું છે કે અહીંયા આપણને આપેલું છે કે ભાઈ પ્લસની સામે, બરાબર, અહીંયા પૂછ્યું છે પ્લસની સામે શું આવશે. તો પ્લસની સામે શું આવશે? હવે આ આવો જ્યારે પ્રશ્ન આવે એને સોલ્વ કેમ કરવો, તો એની બેસ્ટ મેથડ તમને આપું કે ઝડપથી આપણે કરી શકીએ. ત્યારે તમારે જોવાનું પેલી નિશાની, એટલે પહેલો પાસો જોવાનો, બરાબર. પહેલા પાસામાં જે સિમ્બોલ જોવા મળે છે એમાંનું કોઈ સિમ્બોલ તમને એના સિવાયનામાં જોવા મળે છે? તો કે જો આની અંદર હું જોઉં તો કે બરાબર આમાં છે, ઓકે. પછી શું છે? તો કે ભાઈ આ ટકાવારી છે, તો કે હા આમાં છે. પછી ડોલર છે, તો કે હા આમાં છે. આવું તો છે જ, બરાબર. પરંતુ એક બીજો પ્રશ્ન એ થાય છે કે તમને અહીંયાથી પ્લસ ક્યાંય દેખાતું નથી જે પહેલાંની અંદર, માટે આપણે આની સરખામણી જે છે ને એ કોની સાથે કરીએ? તો કે પહેલાં અને ત્રીજાની સરખામણી કરીશું. શું કામે? કે પહેલાંમાં પ્લસ નથી એટલે મને થોડું કન્ફ્યુઝન છે, પણ હું પહેલાં અને ત્રીજાની સરખામણી કરું. એની સરખામણી કેવી રીતે હું કરીશ કે બંનેમાં આવતી નિશાનીઓ શોધો. બંનેમાં આવતી હોય નિશાની કેવી છે? તો કે ભાઈ આમાં પર્સન્ટેજની નિશાની છે અને આમાં પણ પર્સન્ટેજની નિશાની છે. હવે પર્સન્ટેજની નિશાની પછી હું ઘડિયાળની દિશામાં જાઉં તો શું આવ્યું? પ્લસ. એનાથી આગળ જાઉં તો શું આવ્યું? તો કે એન્ડ. એનાથી આગળ જાઉં તો પર્સન્ટેજ. એવી જ રીતે પર્સન્ટેજ પછી નિશાની શું આવી? તો કે ડોલરની. ડોલર પછી શું આવ્યું? ઇક્વલ ટુ. ઇક્વલ ટુ પછી શું આવ્યું? તો કે પર્સન્ટેજ. એને લખી નાખવાની, બરાબર છે? શીખતા હોય એટલા માટે, નહીંતર આવડતું હોય તો પછી હમણાં હું શોર્ટ આપું છું. તો પહેલાં શું છે? તો કે અહીંયા પર્સન્ટેજની નિશાની છે, એટલે કે હું આ પર્સન્ટેજને બનાવું છું, ઓકે. એના પછી શું આવે છે? તો કે ડોલરનું સાઇન આવે છે. એના પછી શું આવે છે? તો કે ઇક્વલ ટુનું સાઇન આવે છે, ઓકે. હવે એવી જ રીતે આ અહીંયા હું એની જોઈશ તો કે પહેલાં શું આવે છે? તો કે ભાઈ પર્સન્ટેજની સાઇન આવે છે. પછી શું આવે છે? અહીંયાથી નીચે ગયો તો કે પ્લસની સાઇન આવે છે. એનાથી આગળ ગયો તો પછી શું આવ્યું? તો કે એન્ડની સાઇન આવે છે, ઓકે. તો કે આ એન્ડની સાઇન. હવે જુઓ કે કોની સામે શું હોઈ શકે? તો બરાબરની સામેની બાજુ હશે એન્ડની નિશાની અને ડોલરની સામે હશે પ્લસની નિશાની. તો આપણને એણે પૂછેલું શું હતું? તો કે ભાઈ જો અહીં મેં આપ્યું છે કે તમને ક્રમમાં લખો, બરાબર? એટલે આપણે ક્રમમાં લખ્યા કે જેમ કે કે ભાઈ અહીંયા આપ્યું મેં ટકાવારીને ડો અને અહીંયા આપ્યું ટકાવારી ડોલર અને ઇક્વલ ટુ, તો એની સામે શું આવે? તો કે ટકાવારી, બરાબર છે. પછી આની સામે પ્લસ આવશે અને એન્ડ સામે આ નિશાની આવી, જેથી તમે એને કહી શકો કે ભાઈ પ્લસની સામે ડોલરની નિશાની આવી. હવે જો આ સમજી ગયા એટલે હવે તમે પરીક્ષામાં સીધું શું કરી શકો? અહીંયાથી પર્સન્ટેજ, આ પર્સન્ટેજ લઈ લીધું, સેકન્ડ આ તો સેકન્ડ આ, તો સીધે સીધો તમને જવાબ મળી ગયો કે ભાઈ પ્લસની સામે તમે આને લઈ શકો છો. આશા રાખું મિત્રો વ્યવસ્થિત રીતે આ પાસાનો મેં પ્રશ્ન સમજાવ્યો છે. જો સમજાઈ ગયું છે, સારું લાગ્યું છે તો જરાક લાઈક પણ કરતા રહેજો મિત્રો. હવે આ જ વાતને આપણે પેલી અને બીજી આકૃતિઓથી સરખાવીએ. જેમ કે અહીંયા બરાબર છે તો બરાબરની સામે આપણે બરાબર લીધું, પછી અહીંયા ટકાવારી આવી તો ટકાવારીની સામે શું આવ્યું? તો કે એટ the rate આવ્યું. પછી થર્ડ નંબર પર શું આવ્યું? ડોલર આવ્યું. તો અહીંયા થર્ડ નંબર ઉપર શું આવ્યું? તો કે પ્લસ. તો ત્યાં પણ તમને એ સિસ્ટમ ફોલો થઈ કે પ્લસની સામે ડોલરનો સિમ્બોલ આવ્યો, કે જે અહીંયા આપણે લખ્યું હતું પ્લસની સામે ડોલર. એટલે હવે મેં લાસ્ટમાં જે સમજાવ્યું એનાથી તમને પાંચ સેકન્ડ સાત સેકન્ડમાં દાખલો કરી શકો. અને પહેલાં મેં જે સમય લીધો એ ફર્સ્ટ ટાઈમ જેને ખ્યાલ ન હોય એને સમજવા માટે મેં ટાઈમ બગાડેલો. પછીનો પ્રશ્ન સરસ મજાનો આપ્યો, આપેલી આકૃતિમાં ત્રિકોણની સંખ્યાઓ દર્શાવો. જો આવો પ્રશ્ન પણ તમને આવશે કે ભાઈ આમાં કેટલા ત્રિકોણ છે એ તમારે ત્રિકોણને ગણીને બતાવવાના હોય છે. તમે આ વિડીયોને પોઝ કરી અને ટ્રાય કરો જી કેટલા ત્રિકોણ તમને દેખાઈ રહ્યા છે. તો આપણે ગણવા જઈએ, બરાબર છે. જો પહેલાં જેટલા દેખાય છે ને એને તમે લઈ લ્યો. આ એક નંબર આપી દો, બરાબર, આને બે નંબર આપી દો, આ ત્રણ નંબર આપી દો, આ આને આપણે ચાર નંબર આપી દઈએ, આને આપણે આપી દઈએ પાંચ નંબર. એટલે આટલા ત્રિકોણ તો તમે ઓલરેડી સામે દેખાઈ રહ્યા છે, પાંચ ત્રિકોણ તમને સામે દેખાય છે. હવે એની સિવાય કયા કયા તમને દેખાય છે? તો કે ભાઈ એક ત્રિકોણ અહીંયાથી જુઓ, એટલે કે આ છ નંબરનું ત્રિકોણ થયું. હવે જોશો તો એક ત્રિકોણ અહીંયાથી દેખાશે, આ ત્રિકોણ થયું એ સાત નંબરનું થયું, ઓકે. અને એક ત્રિકોણ જે છે આવડું મોટું તમે બનાવી શકો કે જે ત્રિકોણ છે એ આઠ નંબરનું થયું. એટલે ટોટલ ત્રિકોણ કેટલા થયા? તો કે આ આકૃતિની અંદર આઠ ત્રિકોણ જોવા મળે છે. હવે બાકીના જે નિશાની છે ને જો આ એ પ્રોપર ત્રિકોણ નથી અહીંયા જોશો તો, બરાબર. પછી એવી જ રીતે જો અહીંયા તો આ પ્રોપર ત્રિકોણ નથી, તો આની અંદર ટોટલ ત્રિકોણ જે છે એ કેટલા થયા? તો કે ભાઈ ત્રિકોણ આઠ બનેલા છે જે તમને દેખાઈ રહ્યા છે. પછી જો પ્રશ્ન સરસ મજાનો આપ્યો છે, બરાબર છે, અનુમાન મારવાના ક્વેશ્ચન્સ આવી શકે છે મિત્રો. હવે જો જે લોકોને શીખવું છે એ ધીરજ રાખજો, વિડીયો લાંબો પણ હોઈ શકે, ઝાઝા ચેપ્ટરને ઝાઝું સમજવા માટે ટાઈમ જરૂરી છે. હા, તો પ્રશ્ન વાંચીએ કે આંખોમાં ખાજનું કારણ સૂકાપણું, એટલે આંખો સુકાઈ જવી. જે દર્દી સ્ક્રીનનો વધુ પડતો ઉપયોગ કરે છે તે સામાન્ય રીતે રેડિયેશનના સંપર્કમાં આવે છે.
જેથી તેમની આંખોમાં સૂકાપણું અને ખંજવાળ આવતી હોય છે. આખે આખું એક એણે સ્ટેટમેન્ટ આપ્યું. આ સ્ટેટમેન્ટ વાંચીને તમને બે અનુમાન આપશે કે આ અનુમાન આમાંથી સાચું કયું છે. ઓકે, તો વાત શું કરી તો કે ભાઈ આંખમાં ખાજનું કારણ છે. પહેલાં તો એણે શું કીધું કે તમારી આંખો સુકાતી હોય તો થઈ શકે. પછી બીજી વાત કરી, જે દર્દીઓ છે જે સ્ક્રીનનો વધુ ઉપયોગ કરે છે, એટલે કે મોબાઈલની લાઇટ છે, કમ્પ્યુટર લાઇટ છે કે ટીવીની લાઇટ છે, એ સામાન્ય રીતે એને રેડિયેશન થાય છે અને જેથી એની આંખોમાં સૂકાપણું ને ખંજવાળ આવતી હોય છે. આ આખું એક એણે વિધાન આપી દીધું. હવે વાંચીએ કે એના અનુમાનો શું શું છે. તો એને અનુમાન એવું આપ્યું, આંખોનું સૂકાપણું હાનિકારક વિકિરણોના લીધે થાય છે. તો જો અહીંયા એક વસ્તુ એણે આપી દીધી, બરાબર છે, કે ભાઈ રેડિયેશનના સંપર્કમાં આવે છે ને તેથી એની આંખો, એટલે પહેલું જે છે એ અનુમાન મને સાચું લાગ્યું. પછી એણે કીધું સ્ક્રીન વિકિરણો, વિકિરણ એટલે રેડિયેશન ઉત્પન્ન કરે છે. તો અહીંયા લખ્યું જે દર્દીઓ સ્ક્રીનનો વધુ ઉપયોગ કરે છે તે સામાન્ય રીતે રેડિયેશનના સંપર્કમાં આવે છે, એટલે કે એ વાત પણ સાચી છે. જેથી આપણે કહી શકીએ કે બંને ફોલો કરે છે, અનુમાન બંને સાચા છે. પછીનો પ્રશ્ન વાંચીએ છઠ્ઠો, સરસ મજાનો ક્વેશ્ચન્સ છે કે આપેલી પરિસ્થિતિને વાંચી સમજી વિચારીને યોગ્ય કાર્યવાહી કરો. પહેલાંની અંદર અનુમાન હતું, તો આની અંદર શું હોય છે તો કે ભાઈ આની અંદર તમને કીધું કે તમારે કાર્યવાહી કરવાની છે. કોઈ ઘટના ઘટે છે તો તમે એને લઈને શું કરીએ કાર્ય કરી શકો, આવી કાર્યવાહીની એણે વાત કરી છે. આવા પ્રશ્નો લાંબા હોય છે, તમારો સમય બરબાદ કરવાવાળા હોય છે. એટલે તમારે અત્યારે જોશો, કદાચ આ વિડીયો જોવો તો એમ થાય કે આવડા આવડા પ્રશ્ન, તો તમને પરીક્ષામાં તો આનો ફેસ કરવાની જ છે, સામે ફેસ કરવાનું જ છે. તો અહીંયાથી કરશો તો તમને થોડોક આઈડિયા રહેશે કે આવું પણ આવી શકે છે મારી સામે. પેલો પ્રશ્ન કે શું કહે છે, વાત પરિસ્થિતિને આપણે વાંચીએ કે વર્ષના મધ્ય સમયમાં વરસાદના પછીના સમયે નીકળતા તડકાના કારણે વાયરલ સંક્રમણ થાય છે. ઓકે, એટલે એ કહે છે કે ભાઈ વર્ષનો વચ્ચેનો જે ભાગ હોય, વરસાદ પછી જે તડકો આવે એમાં વાયરલ સંક્રમણ થાય એટલે ફેલાવો થાય, રોગ જે છે એ વધે. આવા સમયે વાતાવરણના બદલાવના કારણે વાતાવરણમાં સામાન્ય રીતે વાયરસમાં ખૂબ જ વધારો જોવા મળે છે, જે વધતી બીમારીઓનું મુખ્ય કારણ છે. એટલે ઘણી બધી એક આખી આવું લાંબુ લાંબુ વાક્ય છે ને, મને કહેવા એમ માગે છે કે ભાઈ વરસાદ રહી જાય ને પછી જે સમય નીકળે ને એમાં વાયરલ ઇન્ફેક્શનો અને બીમારીઓ વધુ આવે છે. આવું એણે આપણને આખી એક પરિસ્થિતિ વર્ણવી દીધી. હવે વાત કરીએ કે તો આવા સમયે કાર્યવાહી આપી છે ભાઈ કે શું કરવું જોઈએ. તો કે આવા સમયે લોકોએ પોતાના ઘરેથી બહાર નીકળવું જ નહીં. બીજું એવું છે, આવા સંક્રમણથી બચવા યોગ્ય સાવધાની રાખવી જોઈએ. તો તમને શું લાગે છે કે તમારે શું કાર્યવાહી, આ આપણા બધા જીવનમાં આવું બને જ છે, આ પરિસ્થિતિ આના પરથી કાર્યવાહી જો ને રિયલ લાઈફ સાથે જોડાયેલી હોય, તમારા જીવનમાં આવું બને જ છે ને. તો પેલું વાક્ય એમ કહે છે કે આપણે ઘર બહાર ન નીકળવું જોઈએ. તો વિચારો તમે રિયલી લાઈફમાં એવું કરી દો છો કે જ્યારે શરદી ઉધરસના કેસ વધારે હોય, તાવ બીમારી હોય તો આપણે ઘર બહાર નીકળવાનું બંધ કરીએ છીએ? નથી કરતા. એટલે પેલી કાર્યવાહી તો ક્યારેય સંભવ નથી. જ્યારે સદંતર નકારાત્મક વાત કરે ને મિત્રો, સંપૂર્ણ નકારની વાત, જેમ કે ઘર બહાર ન નીકળવું એ સંપૂર્ણ નકાર થઈ ગઈ, ત્યારે ક્યારેય પણ આ ફોલો કરતું ના હોય, એટલું યાદ રાખજો. પછી કહે છે આવા સંક્રમણથી બચવા યોગ્ય સાવધાની રાખવી, તો એ સો ટકાની વાત છે. હું ઘરેથી બહાર નીકળીશ તો જરૂરી સાવધાની રાખીશ, માસ્કની જરૂર હશે તો માસ્ક પહેરીશ, વાયરલ લોકોથી દૂર રહીશ, આ બધી વાત સાચી છે. એટલે આનો રાઈટ આન્સર જે બીજું ઓપ્શન છે એ તમે આપી શકો છો મિત્રો. પ્રશ્ન નંબર સાત જોઈએ. જો તમને કદાચ આવા લાંબા લાંબા પ્રશ્નો જોઈને થાક લાગતો હોય કે અત્યારે કંટાળ કન્ફ્યુઝન થતું હોય તો વિચારો, મારે એને ગુજરાતી કરવું, ટ્રાન્સલેટ કર્યા પછી હું પોતે સમજું, એનું ટાઈપિંગ કરું, ટાઈપ કર્યા પછી પીડીએફ સ્વરૂપે લઉં, પીડીએફ બનાવ્યા પછી હું આ વીડિયો ફોર્મેટમાં લાવું, પાછો વીડિયો બનાવું, બોલું, સમજાવું, અપલોડ કરું, તો મને કેટલી તકલીફ થતી હશે. જ્યારે તમને લોકોનો માત્ર એક લાઇક કરવામાં કે કોમેન્ટની અંદર કંઈ વાત કરવામાં કે વીડિયો શેર કરવામાં જો તકલીફ થતી હોય, શીખવામાં તકલીફ થતી હોય, તો મને બી થઈ થતી હશે ને મિત્રો. છતાં તમારી હેલ્પ થઈ શકે એના માટે હું મહેનત કરું જ છું. વાત કરીએ સાતમો પ્રશ્ન છે, ઇન્ફોર્મ શબ્દનો પ્રથમ, ત્રીજો, પાંચમો અને છઠ્ઠો અક્ષર ઉપયોગ કરીને ડાબેથી જમણી તરફ અર્થપૂર્ણ કેટલા શબ્દો બનાવી શકાય? બરાબર છે. જો આવો પ્રશ્ન હોય ને ત્યારે હું તમને સીધી લીટીમાં એક જ વાક્ય કહીશ કે આવો પ્રશ્ન આવે, બને છે ફર્મ, એ પણ સમજાવવું, પણ શક્ય હોય તો આવા પ્રશ્નોને છોડી દેવા, કારણ કે આપણું ઇંગ્લિશ એટલું પાકું હોય, આપણે ડિક્શનરીના શબ્દો પાકા હોય કે આનાથી આ બની શકે તો જ તમે કરી શકો ને એમાં ખોટું પડવાની શક્યતાઓ પણ વધારે હોય છે, માટે આવા પ્રશ્નને છોડી દેવાય. હવે એણે કીધું જો પ્રથમ, ત્રીજો, પાંચમો, એટલે પહેલો જે છે એને આપણે પ્રથમ લઈએ એટલે આઈ છે, પછી ત્રીજો છે એફ છે, પછી પાંચમો છે એક બે ત્રણ ચાર ને પાંચમો છે આર આર છે અને છઠ્ઠો છે એમ છે. હવે આને લઈને તમારે શબ્દ, તો હવે તમારી પાસે ફૂલી નોલેજ હોય ને ઇંગ્લિશનું તો જ તમે બનાવી શકો. અહીંયા તો એક જ શબ્દ બને છે ફોર્મ, બરાબર. બની શકે કે હજી જો જો તમારું નોલેજ ઓછું હોય તો એના પછી પણ બનતો હોય ને જે તમે છોડી શકો તો સારું રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન્સ છે કે ભાઈ આવી રીતના તમને પૂછી લે એક સિરીઝ કે જે સિરીઝોની વચ્ચે વચ્ચે ખાલી જગ્યાઓ હોય અને પૂછવામાં આવે કે ભાઈ આમાં આવતી ખાલી જગ્યાઓમાં કયા કેરેક્ટર મૂકવાથી તમે આને ભરી શકો છો, તો આ પણ જે છે એ થોડોક ટાઈમ લઈ લે એવો છે. આમાં ઘણા લોકો એવી ટ્રીક આપે કે ભાઈ તમે કેરેક્ટરોને ગણી લ્યો અને પછી એના ભાગ પાડો. જેમ કે અહીંયા વીસેક કેરેક્ટર છે તો એના તમે કેટલા ભાગ પાડી શકો, તો કે દસ દસના ભાગ પાડી શકો, પાંચ પાંચના ભાગ પાડી શકો, બરાબર છે. આવું ઘણું કરી શકો. અને કા જો તમને શોર્ટમાં આવડતું હોય તો તમે સીધી બુદ્ધિ વાપરો કે સીધે સીધા છે ને આપેલા ઓપ્શનને ઠપકારો, બરાબર. જેમ કે તમે અહીંયા પહેલાંમાં આર અને એ મૂકી દો તો આર એ એ એફની આવો એક ભાગ પડ્યો, બરાબર છે. માનો કે હું આને ઉપાડું છું તો આર એ પછી એ એફ બન્યો, પછી હું અહીંયા સીટી મૂકું, સીટી સી, આવી રીતે મૂકો ને તો તમને એક એક પ્રકારની પેટર્ન બને. જેમ કે હું એમ કહું કે ભાઈ એ સી બી સી, તો આ ચાર અક્ષર આવ્યા, પાછી જ ખાલી જગ્યા મૂકતા એ સી બી સી, તો મને ખબર પડી ગઈ કે ભાઈ અહીંયા સી ખાલી જગ્યામાં છે તો અહીંયા બી ખાલી જગ્યામાં છે.
આવી પેટર્ન જ્યારે બને તો એવું તમે જોડો જેવી રીતે કે અહીંયા બને છે. આ ઓપ્શનની અંદર શું બને છે કે સી આર ટી આપ્યું છે. જેમ કે હું તમને કરીને બતાવું તો પહેલાંમાં લખું સી, પછી લખું આર, પછી લખું ટી, બરાબર. હવે જુઓ વાંચીએ, C R A F T, બરાબર છે. એટલે મેં ત્રણ અક્ષર અહીંથી ઉપાડી લીધા છે. પછી પાછું શું આવ્યું તો આર એફ એ, પાછું અહીંયા લખું આર એફ, બરાબર, અને એ. હવે પાછું જો આગળથી વાંચીએ C R A F T, એવી જ રીતે C R A F T બન્યું ને. તો એક ચોક્કસ પેટર્ન ફોલો કરે કે એકને એક કેરેક્ટરની જે લિંક છે એ જ મુજબ આગળનું હાલતું હોય એવું તમારે ઓપ્શન આની અંદર પસંદ કરવાનું હતું. એટલે જે અહીંયા બન્યું C R A F T, ફરીથી પાછું C R A F T, આ પેટર્ન પ્રમાણે હાલ્યા જાય છે આ કેરેક્ટરો. તો આની અંદર જોયું ને તો તમે પાંચ પાંચ કેરેક્ટરના ભાગ પડ્યા, જે મેં શરૂઆતમાં કીધી હતી ને કે ઘણા લોકો આવી રીતે કરતા હોય છે. એની એની મેં નીચે બી સમજાવ્યું, જો આ પ્રશ્નોના છૂટા છૂટા ભાગ કરીને સોલ્વ કરવા. ઓકે મિત્રો, નવમો પ્રશ્ન જોઈએ. વીસેક મિનિટનો લેક્ચર થઈ ગયો છે, એટલે આશા રાખું કે આપણે નવમો દસમોનો અત્યારે લઈશું તો વિડીયો બહુ મોટો થઈ જશે, એટલે આટલી સુધી રાખીએ છીએ. ચલો હવે જે લોકોને મારે કંઈક કહેવું છે એ હું કહી દઉં, તો આટલું વાંચી લેજો, તમારા માટે છે, બરાબર છે. કે જો આની ફ્રી પીડીએફ છે, ટેલિગ્રામમાં મળી જશે, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, પ્લેલિસ્ટની અંદર રિઝનિંગ મેથ્સ ને આવું બધું મળશે. લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. જે લોકોને ઓરિજિનલ પેપર અઢાર એકવીસ બાવીસના જોઈએ છે તો એ મારી પાસેથી ગુજરાતી ભાષામાં ઓરિજિનલ પેપર વિથ આન્સર મેળવી શકે છે અને એકસો પચાસ રૂપિયામાં. અને મેળવવા માટે શું કરવાનું રહેશે તો કે ભાઈ મને વોટ્સએપની અંદર મારી સાથે વાત કરી શકે છે, એમને હું પેપર આપી શકીશ. એના સિવાય બીજો હજુ પ્રશ્ન છે હો, પણ એ નેક્સ્ટમાં આપણે લઈશું મિત્રો.